તમે જોઈ રહ્યા છો ભારત મગફળી ઉપાડવાનું મશીન જે અક્ષર એગ્રો ઇનોવેશન પ્રાઇવેટ લિમિટેડ દ્વારા હાઈટેક બ્રાન્ડ થી બનાવવામાં આવેલું છે ખેડૂત મિત્રો વાત કરીએ તો મગફળીનું વાવેતર આ વર્ષે પુષ્કળ પ્રમાણમાં આપણે કરેલું છે અને એમાંય જયારે મગફળી પાકી જાય છે ત્યારે સમયસર પૈસા દેવા છતાં આપણને મજૂરો મળતા નથી તો એની માટે બેસ્ટ ડિઝાઇન હાઈટેક દ્વારા કરવામાં આવેલું છે તો ફૂલી પાવડર કોટિંગ કરીને બનાવવામાં આવેલું છે સારી એવી હાઈ ક્વોલિટી ની વસ્તુઓ વાપરવામાં આવેલી છે અને લેસર કટિંગ અને બીએમસી મશીનનો ઉપયોગ કરીને આ મશીન ડિઝાઇન કરવામાં આવેલું છે વાલા ખેડૂત મિત્રો 35 હોર્સ પાવર થી લઈને કોઈ પણ ટ્રેક્ટર માં આ મશીન ચાલી શકે છે અલગ અલગ જાળીના પાક ની અંદર આપણે આ મશીન નો ઉપયોગ કરી શકીએ છીએ એ રીતના અલગ અલગ મોડેલ માં પણ આ બનાવવામાં આવેલા છે ફૂલી ઓટોમેટિક છે અને કોમ્પેક્ટ ડિઝાઇન છે કોઈ પણ આસાની ફિટ થઈ જાય એવું આ મશીન બનાવવામાં આવેલું છે ગુજરાત સરકારની સબસિડી માન્ય છે એટલે જે ખેડૂત મિત્રો એ ફોર્મ ભરેલા છે અથવા તો માં લેવા માંગે છે તો એમાં તમે અક્ષર એગ્રો ઇનોવેશન પ્રાઇવેટ લિમિટેડના પ્લાન્ટની તમે વિઝિટ કરી શકો છો જે રાજકોટની એકદમ નજીક સાપર વેરાવળમાં એનો પ્લાન્ટ આવેલો છે આજે જ કોન્ટેક કરી શકો છો એના કોન્ટેક્ટ નંબર નીચે આપેલા છે